Praise the Lord. Hallelujah. Good morning. સવારની સલામ. પ્રભુ ઈસુ તમને સર્વને પુષ્કળ આશીર્વાદથી ભરપૂર કરો. ફરીવાર આ સુંદર નવી તકો મળી છે, નવો દિવસ મળ્યો છે પ્રભુનું ભજન કરવાના માટે તેમની સન્મુખ આપણે નમી શક્યા છે. Hallelujah, praise the lord. ખરેખર આપણા પ્રભુ, આપણા ઉદ્ધારક, તારનાર, જેમણે આપણા પર ઘણી બધી કૃપા કરી, દયા કરી અને આપણા કોઈ સારા કામોના લીધે નહીં, પણ તેમની દયા, તેમની કૃપાના અને તેમની કરુણાના કારણે આપણે આ દિવસ, આ સમય, આ પળ, આ તક આપણે જોઈ શક્યા છે. હાલેલુયા. ચોક્કસ ઘણા બધા લોકો આવી સુંદર તકોથી વંચિત છે. ઘણા સારા કારણો પર છે, ઘણા ખરાબ કારણો પર છે, પણ તમને અને મને આજની આ સવાર મળી છે, તેમનું ભજન કરવાને માટે આ તક સાંપડી છે, ત્યારે પ્રભુની પુષ્કળ સ્તુતિ કરીએ. હાલેલુયા. એક સમય, એક પીરિયડ જે કહેવાય, જેમાં આપણે ચાલીસ દિવસ ઉપવાસ કરીએ છીએ, પ્રભુના કષ્ટને, દર્દને યાદ કરીએ છીએ. સમય પૂરો થઈ ગયો છે અને આપણે આશા રાખીએ કે ઘણા બધા બદલાયેલા છે, ઘણા બધાનું બદલાણ થયું છે. ચોક્કસ એમાં પ્રથમ નંબર મારો ને તમારો છે. જો બદલાયેલા નથી, નવા થયા નથી, જૂનું જગતનું જીવનને મૂકી દીધું નથી, તો આવતા વર્ષે આ તક આપણી પાસે હશે કે નહીં, અથવા આવનાર સમયમાં, દિવસોમાં શું બનશે આપણે જાણતા નથી.
આપણે કોઈ એકબીજા માટે એવું કદી ઈચ્છતા નથી કોઈ રહી જાય અને કોઈ રહી ના જાય. એના માટે તો દેવે યોહાન ત્રણ અને સોળ પ્રમાણે પોતાનો દીકરો આપ્યો. પણ આટલું બધું જાણ્યા છતાં, અનુભવ કર્યા છતાં, જો પ્રભુથી દૂર જેઓ રહી રહ્યા છે અથવા છે અથવા નથી સમજતા, તો એ બહુ કડવી વાત છે. કેમ કે તમે અને હું જાણીએ છે આપણા પ્રભુ કોણ છે. હા, આપણા પ્રભુ એ છે જે બારણું છે, અનંત જીવનમાં પ્રવેશ કરવાનું બારણું છે. આપણા પ્રભુ જગતનું અજવાળું છે. આપણા પ્રભુ જીવનની રોટલી છે. આપણા પ્રભુ પુનરુત્થાન તથા જીવન છે. મૃત્યુ પર વિજય પામેલા પ્રભુ છે. પ્રભુનું વચન કે છે, જેઓ મારામાં છે, મારા પર વિશ્વાસ કરે છે, તેઓ જો કે મરી જાય તો પણ જીવતા થશે. આપણું રૂપાંતર થવાનું છે. અને જે કોઈ પ્રભુ પર ભરોસો કરે છે, વિશ્વાસ કરે છે, પ્રભુ ઈસુના લોહીમાં નાહેલા છે, તેઓ ખચિત રૂપાંતર થનાર છે. પણ જો બદલાણ નથી, એકવાર આત્મિક અરીસામાં આપણને નિહાળી લઈએ. મેં હમણાં વચ્ચે એક પોસ્ટ મૂકી હતી કે જેટલા લોકો પ્રભુ ઈસુના સંપર્કમાં આવ્યા, બધા બદલાઈ ગયા. Hallelujah, praise the lord. અને જાણે હું પણ બદલાઈ ગયો ને મને તક મળી. માદો માદો ના રહ્યો, કોડિયો કોડિયો ના રહ્યો, પક્ષઘાતી પક્ષઘાતી ના રહ્યો, આંધળો આંધળો ના રહ્યો, લંગડો લંગડો ના રહ્યો. હાલેલુયા. તેમના જીવનની મિનિસ્ટ્રી જે શરૂઆતમાં આપણે જોઈએ છે, કાના ગામના લગ્નની વાત છે. પાણી પાણી ના રહ્યું, એ દ્રાક્ષ રસ બની ગયો. Praise the lord. અને હું હું ના રહ્યો અને તમે તમે ના રહ્યા. હું હું ના રહ્યો અને તમે તમે ના રહ્યા. આપણે બધા બદલાઈ ગયા. આપણે પ્રભુના પ્રેમને ચાખ્યો છે વાલા મિત્રો. અને ઘણા સમયથી તમે અને હું પ્રભુની સાથે ચાલી રહ્યા છે. કદાચ અત્યારે સવારમાં દુખી છો, હતાશ છો, નિરાશ છો, ચિંતિત છો. મિત્રો, ગભરાશો નહીં.
પ્રભુ આપણને છોડી દેતા નથી અને મૂકી દેતા પણ નથી. જેમ યહોશુઆને કહ્યું એમ તેઓ આપણી સાથે છે, કારણ કે જ્યાં કંઈ તું જાય છે ત્યાં તારા ઈશ્વર યહોવા તારી સાથે છે. હાલેલુયા. અને આપણી પાસે તો આ માસમાં વચન છે, તેમના વાલા દીકરાનું, જો જગતના અંત સુધી હું સર્વકાળ તમારી સાથે છું. Yes, praise the Lord. દુઃખ દુઃખ પણ નહીં રહે. હાલેલુયા. સાચે કહું છું વાલા મિત્રો, દુઃખ દુઃખ નહીં રહે. ઘણા બધા એવા પ્રશ્નો છે, ઘણી એવી મુશ્કેલીઓ છે. હું ઘણી વાર પ્રભુને કહું છું કે પ્રભુ, આ બધું હું મારે જાતે નહીં કરી શકતો, અથવા આ બધું મારા માટે વૈતરું છે, પ્લીઝ મને એમાંથી બહાર કાઢો. ચોક્કસ વૈતરું વાલા મિત્રો આ શબ્દ વાપરું છું. જેમ પ્રભુનું વચન કે છે, ઓ વૈતરું કરનારાઓ તથા ભારથી લદાયેલાઓ, તમે સગળા મારી પાસે આવો ને હું તમને વિશ્રામો આપીશ. અને આજે પણ વાલા મિત્રો, જગતમાં ઘણી બધી એવી બાબતો છે જે ઈશ્વરની દ્રષ્ટિમાં નર્યું વૈતરું છે અને જગત એની પાછળ ગાંડું છે. <laughs> સોરી, માફ કરજો, પણ આ સનાતન સત્ય છે. જગત જેની પાછળ ગાંડું છે એ ઈશ્વરની દ્રષ્ટિમાં એવી ઘણી બધી બાબતો નકરી વેટ છે, વૈતરું છે. અને ઘણી વાર આપણે એને સેવાનું નામ આપી દઈએ છીએ અને ખુશ થઈએ કે ઓહો હો, મેં પ્રભુ માટે શું કર્યું. પણ પ્રભુની દ્રષ્ટિમાં જો એ વૈતરું હોય, નકામું હોય, જેનાથી કોઈ આત્મા બચી શકતો ના હોય, જેનાથી પોતાનું પણ ભલું થઈ શકતું ના હોય, જેનાથી આત્મિક જીવન બની શકતું ના હોય, એવી બાબતો ન કરવી જોઈએ. પ્રભુ કહે છે, લાજરસના ઘરની અંદર બંને બહેનો ત્યાં હોય છે, ત્યારે માર્થાને કહે છે, માર્થા માર્થા, તું ઘણી વાતોની ચિંતા કરે છે. મરિયમે સારો ભાગ પસંદ કર્યો છે જે તેની પાસેથી લઈ લેવામાં આવશે નહીં.
ભજનીકો બનીશું ને, પ્રભુનું ભજન કરનારા, તો જે વાનાની અગત્યતા હશે ને એ મળી જ જશે. હાલેલુયા. તમારે સ્તુતિ આરાધના કરવી છે, તમારો અવાજ સારો નથી, પ્રભુને આગળ નમેલા રહો છો, તો તમારો અવાજ ચોક્કસ બદલાશે. તમારે ગિટાર વગાડવું છે પ્રભુને માટે, તમે પ્રયત્ન કરો છો, મહેનત કરો છો, પ્રભુ બદલી નાખશે. હાલેલુયા. જે પણ બાબત છે જે પ્રભુને માટે વપરાવાની છે અથવા પ્રભુના મહિમાને માટે છે, અને જે બાબતો પ્રભુને પસંદ છે, જે ઈશ્વરની દ્રષ્ટિમાં વૈતરું નથી, એવી બાબતો જ્યારે તમે એનું કરીએ છીએ ત્યારે પ્રભુ એનાથી પ્રસન્ન થાય છે. Hallelujah, praise the lord. આવો નાની પ્રાર્થના સાથે પ્રભુએ આપેલા આજના દિવસમાં આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ, અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને પ્રભુ, આભાર માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા, તમારા ચરણોમાં નમી જતા પ્રભુ તમને વિનંતી કરીએ છીએ પ્રભુ કે આજના દિવસમાં પ્રભુ એવા કોઈ કામો અમે ન કરીએ જે તમારી દ્રષ્ટિમાં વૈતરું છે પ્રભુ, વ્યર્થ છે, જેનું કોઈ મૂલ્ય નથી. કદાચ અમારી દ્રષ્ટિમાં એ બધી બાબતો ઘણી મૂલ્યવાન છે, પણ પ્રભુ અમે એવું કામ કરીએ, એવા રસ્તા પર ચાલીએ કે જે તમારો માર્ગ છે, જેને જગત ભલે પસંદ કરતું હોય પણ તમારી દ્રષ્ટિમાં વૈતરું હોય, એ માર્ગ પર અમે ના જઈએ એવું તમે થવા દેજો. અમને શુદ્ધ કરો, અમને પવિત્ર કરો. હા પ્રભુ, અમને શુદ્ધ કરો, અમને પવિત્ર કરો પ્રભુ. તમારી ઈચ્છા જાણીને તે પ્રમાણે ચાલવા માટે અમારા પર કૃપા કરો, દયા કરો પ્રભુ. હમણાં જ્યારે અમે આજના દિવસમાં આગળ વધવાના છે ત્યારે પ્રભુ જેમ જેમ દિવસ આગળ વધે અને જેમ જેમ અમારા જીવનમાં, ઘરમાં, કુટુંબમાં, પરિવારમાં જે જે બાબતોની જરૂરિયાતો ઉત્પન્ન થાય પ્રભુ, એ સર્વ બાબતો તમે અમને પૂરી પાડજો. આજના દિવસમાં પ્રભુ અમારી જવાબદારીઓ પૂરી કરી શકીએ અને સાથે પ્રભુ આત્મિક જીવનમાં પણ અમે આગળ વધીએ એવું તમે થવા દેજો પ્રભુ.
હા પ્રભુ, જે જીવન તમે આપ્યું છે એ જીવનની અંદર પ્રભુ અમારી જવાબદારી પૂરી કરવા અમને મદદ કરો. અમારી આવકના સ્ત્રોત છે પ્રભુ, જોબ છે, બિઝનેસ છે, અથવા પ્રભુ વાહનો છે, અને પ્રભુ નાના મોટા એવા ધંધાકીય રસ્તાઓ છે પ્રભુ, આવક મેળવવાના રસ્તા છે પ્રભુ, એને તમે આશીર્વાદિત કરો પ્રભુ. એટલા માટે પ્રભુ કે તમારા બાળકો ઉછીનું આપનાર બને, ઉછીનું લેનાર નહીં. તેઓ પ્રભુ નદીની પાસે રોપાયેલા ઝાડ જેવા બની જાય પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. અરે પ્રભુ, નકામી ચિંતાઓમાં તેમનું જીવન પસાર ના થાય, દિવસ પૂરો ના થાય, અને પ્રભુ નકામી બાબતો કરીને પ્રભુ તમારો મૂલ્યવાન સમય ગુમાવે નહીં. દરેકને પ્રભુ તમે ઉપરના દાનોથી ભરી દેજો, જ્ઞાન, બુદ્ધિ, ડાપણ આપજો. તમારા ભય અને બીકમાં તમે દરેકને આગળ વધારજો પ્રભુ. પ્રભુ જેઓ સાંભળી રહ્યા છે તેઓમાં ઘણા બધા ગંભીર રીતે બીમાર છે પ્રભુ. ડૉક્ટરો પાસે તેની કોઈ દવા નથી, ઘણા લોકો દવા કરાવી શકે એવી પરિસ્થિતિમાં નથી, ઘણા લોકો પાસે ઈલાજના કોઈ રસ્તાઓ તેમના શરીર માટે રહ્યા નથી. પણ પ્રભુ તમે તો બધું જ કરી શકો એવા ઈશ્વર છો. તમારા સંપર્કમાં છે, તમને પ્રેમ કરે છે, તેમણે પસ્તાવો કરેલો છે, તમારી પાછળ ચાલી રહ્યા છે પ્રભુ, તો તેઓ હવે માંદા માંદા ના રહે, તેઓ બીમાર બીમાર ના રહે, તેઓ સાજા થાય. હા પ્રભુ, દુનિયાવી જ્ઞાનને એક તરફ મૂકીને પ્રભુ આજે તેઓ તમારી પાસે આવે અને તમારા લોહીમાં પાપોની માફી માંગે, અને પ્રભુ ઓગણચાલીસ કોરડાઓના મારમાં તેઓ સાજા થયેલા પોતાને જોઈ શકે એવું થવા દેજો પ્રભુ. તમામ લડાઈ ઝઘડા દૂર કરજો, વ્યસનો, વ્યભિચાર, ખરાબ આદતો, કુટેવમાંથી બહાર કાઢજો પ્રભુ પિતા. હા પ્રભુ, લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો પ્રભુ પિતા, જોબનો આશીર્વાદ આપજો પ્રભુ પિતા. અને પરમેશ્વર પિતા, વિદેશ જવાના માર્ગોને તમે આશીર્વાદિત કરજો. અશક્ય છે તો પ્રભુ તમે મુમકિન લાવજો પ્રભુ પિતા. પ્રભુ તેમને જુદી જુદી પરીક્ષામાં પાસ કરજો, આઈએલટીએસના બેન્ડ આપજો, ભણવાના માટે, જોબને માટેની જે કંઈ લક્ષી એક્ઝામ્સ હોય પ્રભુ એમાં તેઓ પાસ થાય એવું થવા દેજો પ્રભુ. આ મકાન ખરીદી શકે, વેચી શકે પ્રભુ પિતા. હા પ્રભુ, નાણાંનો આશીર્વાદ મળે, લોનનો આશીર્વાદ મળે. સાથે પ્રભુ વિધરો, વિધવા બહેનો, અનાથો, મન બુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોની પણ પ્રભુ તમે મુલાકાત લેજો.
અમે સાંભળી રહ્યા છે, અમારી પણ સાથે રહેજો. અમને બધાને બમણા આશીર્વાદથી ભરપૂર કરજો. બીજાનો મોકલે છે તેમને આશીર્વાદથી ભરપૂર કરજો. અમારી મિનિસ્ટ્રીને આશીર્વાદિત કરજો. ત્રણ ત્રણ બાબતો પ્રભુ અમારા ઘરમાં, કુટુંબમાં, પરિવારો, મિનિસ્ટ્રીમાં જોઈ શકીએ એવું થવા દેજો. દરેકને પ્રભુ આજે તમે તમારા ઉપરના આશીર્વાદથી ભરી દેજો. પ્રભુ પિતા, હમણાં સુધીમાં થયેલા પાપોને માફ કરજો. ખોરાક, વસ્ત્ર અને પાણી આપજો અને સાંજે આભાર માનતે આવજો. માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.